વાત કરીએ સુરતની, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શપથ લેવામાં આવ્યા, જ્યાં જે સુરત ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, જ્યાં ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી. ત્યારે અબકી બાર મોદી સરકારના નારાઓ કાર્યકર્તાઓ દ્વારા લગાવવામાં આવે, જ્યાં કાર્યકર્તાઓ પૂરજોશમાં જોવા મળ્યા. ત્યારે સુરતમાં સી આર પાટિલના કાર્યાલય પર ઉત્સવનો માહોલ જોવા મળ્યો, જ્યાં નવસારી સાંસદ સી આર પાટીલને કેબિનેટમાં સ્થાન મળ્યું છે. ત્યારે પાટીલના સમર્થકોએ ઢોલ નગારા પર ઝૂમી ઉઠ્યા હતા અને પાટીલના જે કાર્યાલય પર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા, જ્યાં નારેબાજી કરવામાં આવી, ફટાકડા ફોડવામાં આવ્યા અને મીઠાઈઓ વેચી અને ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.
વિશ્વ કક્ષાએ સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે અને નહેરુજી પછી પહેલા વડાપ્રધાન છે કે જે આપણે ત્રીજી વખત સતત બની રહેલા છે, તેને વધામણા અમે લોકો બધા સાથે ભેગા મળીને કાર્યકર્તાઓ જોઈ રહ્યા છે.
શું લાગે છે, મોદી સાહેબ ત્રીજી વખત બની રહ્યા છે વડાપ્રધાનમાં?
મોદી સાહેબનું દૂરનું વિઝન છે, એ વિઝન સાકાર કરશે ને આપણા ભારત દેશને વિશ્વ કક્ષાએ નામ પહોંચાડશે એવી અમારી શુભેચ્છા છે. અને સાહેબ, અમે સાહેબને સાહેબથી બધા કાર્યકર્તાઓ પણ એ જ અપેક્ષા રાખે છે.
શું શું સંદેશો આપશો મીડિયા દ્વારા?
મીડિયાને સંદેશો આપીશું કે મોદી સાહેબને ત્રીજી વખત બન્યા એટલે એમને એમની જે કાર્ય કરવાની પદ્ધતિ છે, તો એ પદ્ધતિથી એ કામ કરે છે તે બધા લોકો સ્વીકારે જ છે. અને મોદીને એટલી એટલી એટલે ત્રીજી વખતની તમ પ્રજા આપી છે.
સી આર પાટીલ વિશે સી આર પાટીલ વિશે સાહેબ વિશે શું કહેશો?
પાટીલ સાહેબ ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ સીટ લાવ્યા છે, એ બદલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. અને સાહેબને મંત્રી મંત્રીમંડળમાં સાહેબના સમાવેશ થવાથી અમે લોકો બધા.